રોણવેલના પતિ પત્ની કારમાં દારૂ લઈ જતા ખડકી હાઈવે પર LCBના હાથે ઝડપાયા. કારના સીટ પાછળ બનાવેલા ચોરખાનામાં વિદેશી દારૂને સંતાડીને લઈ જતા હતા. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ કોન્સ્ટેબલ તેજપાલસિંહ સહિતની પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન મળેલી બાતમીના આધારે ખડકી નેશનલ હાઈવે નંબર 48 રામદેવ ધાબા સામે ટવેરા કાર નંબર GJ 15 CB 5479ને અટકાવી હતી અને જેમાં સંજયભાઈ બાબુભાઈ પટેલ અને તેમની પત્ની હેમાબેન પટેલ સવાર હતા, જેમની કારની ઝીણવટભરી તલાશી લેવામાં આવતા કારના સીટના પાછળના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાં અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ 222, જેની કિંમત રૂપિયા 33,300નો દારૂ મળી આવતા દારૂ અને કાર મળી પોલીસે 2,37,300નો મુદ્દામાલ કબજે લઈ પતિ પત્નીની ધરપકડ કરી પારડી પોલીસ મથકે LCBએ ગુનો નોંધાવ્યો છે.